તો સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. આજના વિડીયોમાં મારી પાસે ઇકો ગાડી આવી છે. આજના વિડીયોમાં તમને બતાવવાનો છું ઇકો ગાડી સેકન્ડમાં સારી અને બેસ્ટ કન્ડિશનવાળી, અને તમને લેવી હોય તો આ વિડીયો તમે એન્ડ સુધી જોજો. આજના વિડીયોમાં ઘણી ગાડીઓ તો આવે છે, પણ આજે આ વિડીયોમાં ઓનલી ફોર, ઓનલી ફોર કહેવામાં આવે ને તો ઇકો જ ગાડી બતાવવાનો છું. અને જે જે ગાડીઓ આવી છે ને એ બેસ્ટ કન્ડિશનવાળી, નવી અને સારી છે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો આપણી પાસે ઘણી બધી ગાડીઓ આવે છે, ઘણી બધા નવા નવા વસ્તુઓ આવી છે. બાઇક આવે છે, સ્પ્લેન્ડર બાઇક આવે છે, સ્કૂટીઓ આવે છે, ઘણું બધું આવે છે. તો જે કોઈ ચેનલમાં નવા આવ્યા હોય, સેકન્ડ હેન્ડ વસ્તુ ખરીદવી હોય, જૂની વસ્તુઓ ખરીદવી હોય ને, તો અમારી ચેનલમાં જોડાજો. અને એવી એવી મસ્ત મસ્ત વસ્તુઓ આવે છે, તમને તો પસંદ આવશે જ અને તમે લેવા માટે 100% ઉત્સુક થઈ જશો. તો હવે આપણે ગાડીઓની વાત કરવાની છે. ગાડીઓ તમને બતાવવાનો છું મસ્ત કન્ડિશનવાળી. ચાલો જોઈએ છે. હવે તમને મહેસાણાની ગાડી બતાવું છું. સૌથી પહેલાં તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, 3,65,000 રૂપિયા. આ 3,65,000માં વેચવાની છે. 2017 મોડલ, ફર્સ્ટ ઓનર, પેપર ચાલુ, ગાડી કન્ડિશનવાળી ગાડી જોવા મળશે ગોજારિયામાં. અને હા, ગાડીની કન્ડિશન મસ્ત છે, ટાયરો, એન્જિન બધી રીતે કમ્પ્લીટ છે. અને આટલું ઊંચું મોડલ છે 2017, 3,65,000માં પડે છે આ ગાડી તમને. આ ગાડી 3,65,000માં ઓફર સાથે આપવામાં આવશે. સીટના કવર, એન્જિન, નોન એક્સિડન્ટ, વસ્તુ સાચવેલી અને સંભાળેલી છે. આ ગાડી તમને પસંદ આવે, ખરીદવી હોય અને કલરમાં તમને બતાવી દઉં, વ્હાઇટ કલરની ગાડી છે, બેસ્ટ કન્ડિશનવાળી લાગે છે. અને જે વસ્તુ છે ને એ બેસ્ટ છે, જે હું બતાવું ને એ બેસ્ટ જ હોય. તો ચાલો હવે આ તમને ગમી, આના પછી હવે બીજી બતાવવા જઈ રહ્યો છું. એ પણ મસ્ત ગાડી છે અને એ જોજો, મજા પડી જશે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ હવે તમે. આ ગાડી 2016 મોડલ, આનો ભાવ રાખેલો છે 2,85,000 રૂપિયા. અમદાવાદમાં પડી છે. ટુ ઓનરવાળી, ઇન્સ્યોરન્સ ચાલુ છે. આ ગુડ કન્ડિશન, નોન એક્સિડન્ટ અને હા, 2016 મોડલની. લોકેશન તમને ક્યાંનું છે આનું આપી દઉં, ડિટેલ આપું હવે. આ અમદાવાદમાં પડી છે અને અમદાવાદમાં પડી છે પણ બે ઓનર છે અને એમાં પણ 2,85,000માં વેચવાની છે ને વસ્તુ સારી લાગે છે મને, તમને પણ સારી લાગશે. કલર, ટાયર, એન્જિન બધી રીતે કમ્પ્લીટ છે. અને હા, જે અવેલેબલ છે એ જ બતાવું છું. તો નંબર ક્યાં શોધશો મારો હવે તમે? તો નંબર નીચે આપેલો હોય છે, ત્યાં નંબર નીચે આપેલો હોય છે, ત્યાં કોલ કરજો, જણાવજો અને લેવી હોય તો વાત કરજો. તો જોઈ શકો છો ગાડી કેવી લાગે છે. ચારે ચાર ટાયરો બરોબર છે, ચાવી બરોબર છે, સાચવેલી ગાડી છે. વીમો બીમાનું તમને પૂછી આપીશ અને ડિટેલ આપી દઈશ. પસંદ હોય તો કોલ કરજો તમે મને અને વાત કરજો. આના પછી બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બીજી ગાડી. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી.
3,75,000 રૂપિયા. આ ગાડી જુઓ, 3,75,000માં વેચવાની છે. આ છે 5 સીટર, આણંદમાં પડી છે. હવે મોડલની વધારે ડિટેલ લેવી હોય તો તમે મને વાત કરજો. પણ આ ગાડી જુઓ કેવી લાગે છે. ગાડી ગુડ કન્ડિશન લાગે છે, સાચવેલી લાગે છે અને 3.75માં 5 સીટરવાળી અને આણંદમાં પડી છે. જો આણંદ રહેતા હોય અને લેવા માગતા હોય તો તમે મને કહી શકો છો. અને હા, બસ આ ત્રણ ગાડી હતી. આ વિડીયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.